શું જવા દેવું અને શું રોકી રાખવું? જીવનમાં બે પડાવો આવે. અમુક ક્ષણ એવી હોય કે આપણને એમ થાય કે આ ક્ષણ બે ઘડી રોકાઈ જાય, અને અમુક ક્ષણ, ખૈર, આ તો હું પ્રકૃતિની વાત મારા શબ્દોમાં રજૂ કરું છું. સુપ્રભાત. હું દમયંતી આજે આપની સમક્ષ મારું એક ગુજરાતી સ્વરચિત કાવ્ય પ્રસ્તુત કરવાનો પ્રયત્ન કરીશ અને આજના આ મારા ગુજરાતી સ્વરચિત કાવ્યનું શીર્ષક છે રોકો. કાવ્ય શીર્ષક રોકો. શબ્દોની સંતા કુકડીમાં આવ્યો ક્યાંથી ખોખો? શબ્દોની સંતા કુકડીમાં આવ્યો ક્યાંથી ખોખો? વેર ઝેરને દ્વેષ ઘૃણાને અગ્રહસ્તથી રોકો. શબ્દોની સંતા કુકડીમાં આવ્યો ક્યાંથી ખોખો? વેર ઝેરને દ્વેષ ઘૃણાને અગ્રહસ્તથી રોકો. શમણાના કોઈ બંધ દ્વાર જે શોધો સુંદર મોકો. શમણાના કોઈ બંધ દ્વાર જે શોધો સુંદર મોકો. યાદ રાખવું ફૂટશે પ્રાગડ તો નિંદરને રોકો. પ્રાગડ એટલે સવારનો પહોર. કાં ઉરના ઉપવનમાં આવ્યો ઉષ્ણ સમીરનો ઝોકો. ઉષ્ણ સમીર એટલે ગરમ પવન. કાં ઉરના ઉપવનમાં આવ્યો ઉષ્ણ સમીરનો ઝોકો. સ્મિત આપતું ફૂલ નિહાળી મનનો ગુસ્સો રોકો. આપ જુઓ ગુલમોહરને જોતા નથી થાકતા લોકો. આપ જુઓ ગુલમોહરને જોતા નથી થાકતા લોકો. ખૂબ રમણીય ગ્રીષ્મ સંધ્યા છે એને તો કોઈ રોકો. શબ્દોની સંતા કુકડીમાં આવ્યો ક્યાંથી ખોખો? વેર ઝેરને દ્વેષ ઘૃણાને અગ્રહસ્તથી રોકો. ધન્યવાદ.